ફરિયાદ કરેલી છે હવેશ ગની ઉપર અને નિવેશ ઉપર, બરાબર. હવે રોજ પોલીસ સ્ટેશન અમે ધક્કા ખાય, પોલીસ વાળા રોજ આશ્વાસન આપે, આજે કરશું, કાલે કરશું, આજે કરશું, કાલે કરશું. કાલે રાતે કરી અને તરત તરત છોડી મૂક્યો. પરમ દિવસ બે દિવસ પહેલા જ આ લોકોને એવું કીધું કે ભલે ફરિયાદ કરી હોય, મારે તેને મારી જ નાખવો હોય. તો હવે આપણે જીવવું કે મરી જવું, પોલીસ વાળા પાસે આપણે બંદોબસ્ત હોય અથવા પોલીસ અમને જવાબ આપે કે આ માણસને હવે તમારે કરવાનું શું છે, એરેસ્ટ કરવાનો છે, આના કાંઈ કાયદાકીય પગલા લેવાના છે કે શું કરવાનું છે, બરાબર. ફરિયાદ અમારી લેતા નથી. તે પછી પાછો અમારી જ શેરીમાં મકસૂદભાઈના ઘર પાસે આવી અને ઓલું કરેલું છે ધોકા પછાડના મસ્જિદે અને છરી લઈને વાય થયેલો છે, તો પણ મેડમે ફરિયાદ લીધેલી નથી. મેડમને મોટરસાયકલ ભાંગી નાખ્યું તો પણ ફરિયાદ લીધેલી નથી, બરાબર. તો આમાં અમારે શું સમજવું, પોલીસની અને હવેશ ગનીની મિલી ભગત સમજવી કે હવેશ ગનીથી પોલીસ પણ બીવે છે? એ તો એવું જ કે છે, એ તો એવું જ કે છે કે પોલીસ મારાથી બીવે છે, પોલીસની એકડી તેવડ નથી કે મને પકડી શકે, એવા સ્ટેટમેન્ટ આપેલા છે કે પોલીસની તેવડ નથી કે મને પકડી શકે. અને અમને એવો અનુભવ થઈ ગયો કે પોલીસ કાયદેસર હવેશથી બીતી હોય, કે હા અત્યારે અમે જોયું, બરાબર. હા બરાબર. અને હવે પોલીસ વાળાને બતાવી, ગાડી બતાવી, ગાડી બતાવી, ગાડી નો લઈ જાય, સ્કોર્પિયો બતાવ્યો, હા અમારી પાસે રેકોર્ડિંગ પડે, હા લઈ ગયા ગાડી, આ પાછી ગાડી નો જમા લે, ગાડી નો લઈ જાય, એના બીજા લઈ જાય માણસો ને, એ માણસો આવીને દારૂ પીને પાછા અમારા ઘર પાસે ધમકી દેવા આવે. અને શું અમને મારી નાખવાના છે? આ વાતનો અમને પોલીસ સ્ટેશનમાં જવાબ જોઈએ અને આ વસ્તુથી અમને જવાબ નહીં મળે તો અમે સુરનગર એસપી માં જઈશું, એસપી માં જવાબ નહીં મળે તો ડીએસપી માં જઈશું, ડીએસપી માં જવાબ નહીં મળે તો હાઈકોર્ટમાં જઈશું, બરાબર.